ધોરણ દસ બોર્ડની પરીક્ષાનું પરિણામ શનિવારે એટલે કે આજે જાહેર થયું હતું, જેમાં સરથાણા જકાત નાકાની શ્રી સ્વામીનારાયણ પરમસુખ ગુરુકુળના વિદ્યાર્થીએ ડંકો વગાડી શાળાનું નામ રોશન કર્યું છે, જેને કારણે સ્વામીનારાયણ પરમસુખ ગુરુકુળની અંદર આજે ખુશીની ઉજવણી જોવા મળી હતી. ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા માર્ચ બે હજાર ચોવીસમાં લેવેલી ધોરણ દસ બોર્ડની પરીક્ષાનું શનિવારે પરિણામ આવ્યું હતું. તેમાં સુરતની સરથાણા જકાતનાકા ખાતે આવેલા શ્રી સ્વામીનારાયણ પરમસુખ ગુરુકુળના વિદ્યાર્થીઓએ ડંકો વગાડ્યો હતો. પરમસુખ ગુરુકુળમાં સંસ્થાપક શ્રી શાસ્ત્રી સ્વામી જગત સ્વરૂપદાસજીના માર્ગદર્શન હેઠળ સમગ્ર વિસ્તારમાં શાળામાં અભ્યાસ કરનારા વિદ્યાર્થીઓએ ખૂબ જ શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત કર્યું છે. શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓમાંથી અગિયાર વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવ્યું છે, જ્યારે બાવીસ વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યું છે, જેને લઈને શાળાના સંચાલક, શિક્ષકો સહિતના વિદ્યાર્થીઓને અભિનંદન આપ્યા હતા.
મારું નામ ગુજરાતી જુહી હિંમતભાઈ છે. મેં આ સ્કૂલમાં અભ્યાસ કર્યો છે, શ્રી સ્વામીનારાયણ પરમસુખ ગુરુકુળ.
કઈ સ્કૂલ? હા,
આ આ સ્કૂલના રોહિત સર, ટ્રસ્ટી રોહિત સર, તેમનો અને બીજા બધા ઘણા શિક્ષકોનો અમારે સારા માર્ક્સ આવે તેની માટે તેમણે ઘણો પ્રયત્ન કર્યો છે અને અમારા સ્કૂલના દસમા ધોરણના વિદ્યાર્થીઓએ પણ તેમને સફળતા અપાવી છે.
કેટલા પર્સન્ટેજ આવ્યું તમારે?
મારે પર્સન્ટેજ એકાણું પોઈન્ટ ત્રેસઠ છે.
તમારા ઘરમાં અગાઉ કોઈને આવી રીતના નંબર આવ્યો છે?
ના, અમારા ઘરમાં નથી આવ્યો.
શું બનવા માંગો છો તમે?
હજી તો કઈ નક્કી નથી કર્યું, હવે કરશું નક્કી.
નસીબ નિત્યા છે. હું આ શ્રી સ્વામીનારાયણ પરમસુખ ગુરુકુળમાં અભ્યાસ કરું છું. આજે મારું રિઝલ્ટ ઘણું સારું આવ્યું છે, તેથી હું મારા માતા પિતા અને મારા શિક્ષકગણો શ્રી રોહિત સરને હું ઘણું ધન્યવાદ અને અભિનંદન પાઠવવા માંગુ છું. આના આ રિઝલ્ટ લાવવા માટે અમારા સર તેમજ આચાર્ય અને ઘણા શિક્ષકોનો ઘણો ફાળો રહ્યો છે. હું મોટ સારું
સોશિયલ મીડિયાનો સમય ચાલી રહ્યો છે, કેટલી કલાક મહેનત કરતા હતા?
મહેનત તો હતી જ, પણ અમારા શિક્ષકગણો તેમજ આચાર્યની આચાર્યની પણ ઘણી મહેનત હતી, તેથી હું ઘણી ખુશ છું. આજે સારું રિઝલ્ટ આવ્યું.
મારું નામ રોહિતભાઈ જસાણી છે અને શ્રી સ્વામીનારાયણ પરમસુખ ગુરુકુળની અંદર એઝ અ કેમ્પસ ડિરેક્ટર તરીકે ફરજ બજાવું છું. આજરોજ ધોરણ દસના પરિણામની અંદર શ્રી સ્વામીનારાયણ પરમસુખ ગુરુકુળની અંદર અભ્યાસ કરતા બાળકોએ સમગ્ર સરથાણા વિસ્તારમાં ડંકો વગાડ્યો છે. આજે શાળાની અંદર એ વન ગ્રેડની અંદર ટોટલ અગિયાર બાળકો અને એ ટુ ગ્રેડની અંદર બાવીસ બાળકોએ જીત હાંસલ કરેલી છે. સમગ્ર વર્ષ દરમિયાન શાળાની અંદર વીસથી પણ વધારે પ્રકારના પરીક્ષાના રાઉન્ડો દરમિયાન બાળકોએ વિવિધ પ્રકારની મહેનતો કરી અને સચોટ દરેક શિક્ષકોના માર્ગદર્શન હેઠળ આ પરિણામ હાંસલ કરવામાં આવેલું છે.
ઉમદા પરિણામ પ્રાપ્ત કરનાર તમામ વિદ્યાર્થીઓ આગળ પોતાની કારકિર્દી IT ક્ષેત્રમાં તથા ડોક્ટર અને એન્જિનિયર ક્ષેત્રમાં અને યુપીએસસી જેવી એક્ઝામો પાસ કરીને દેશની સેવામાં મહત્વનો ફાળો આપવાની ઈચ્છા ધરાવે છે તેમ જણાવ્યું હતું. તે સમગ્ર પરિણામ બાબતે શાળાના સંસ્થાપક શાસ્ત્રી સ્વામી શ્રી જગત સ્વરૂપદાસજી તથા શાળાના મેનેજિંગ ડિરેક્ટર આનંદ સ્વરૂપદાસજીએ વિદ્યાર્થીઓને ખૂબ જ આગળ વધો અને શાળા તેમજ પરિવાર અને ભારત દેશનું ગૌરવ વધારે તેવા આશીર્વાદ આપ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.